આજરોજ સાંજે સાડા પાંચ વાગ્યે એમએમસીના આડેધડ કામગીરીના કારણે રાધનપુર ચાર રસ્તાથી ગોપીનાળા સહિત માહિતી ભવન તરફના માર્ગ પર ટ્રાફિક સમસ્યા સર્જાઈ. એમએમસી દ્વારા ચાલી રહેલા ફૂટપાથ પરના કામગીરી બાબતે રસ્તા ઉપર મૂકી દેવામાં આવેલા આળસના કારણે વાહન વ્યવહાર ખોરવાયો. એમએમસી દ્વારા ચાલી રહેલા બેફામ વિકાસના કામને કારણે સ્થાનિક રાહદારીઓને ભોગવવી પડી રહી છે મુશ્કેલી. રાધનપુર ચાર રસ્તાથી લઈને માહિતી ભવન સુધી સમી સાંજે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. એક બાજુ સિગ્નલ અને બીજી બાજુ એમએમસી દ્વારા ચાલી રહેલા વિકાસના કામોમાં સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.